બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના મોરાલ ગામે બિરાજમાન સદી માતાજીના મંદિર ખાતે ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા કહેવાય છે કે ઉત્તર ગુજરાતની ધન્ય ધરા પર અનેક દેવી દેવતા બિરાજમાન છે જેમાં અરવલ્લી ડુંગર પર માં અંબાનું ધામ અને જિલ્લાને અડીને આવેલ રાજસ્થાન પર્વત પર માં ચામુંડા બિરાજમાન છે તેવી જ રીતે બનાસની ધરા પર આવેલ લાખણી તાલુકાના મોરાલ ગામે માં સધી માતાજીનું મંદિર આવેલ છે જ્યાં દર રવિવારે ભક્તો પોતાની મનોકામના લઈ દર્શન માટે ઉમટી પડે છે શું છે આ મંદિરનો ઇતિહાસ આવો જાણીએ ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો એક નાનકડા ગામ એવા લાખણી તાલુકાના મોરાલ ગામના છે કે જ્યાં બે વર્ષ અગાઉ આ ગામમાં રહેતા પ્રજાપતિ સમાજના લોકોએ એક મંદિર બનાવી સદી માતાજીના મૂર્તિની સ્થાપના કરી હતી જેમાં ગામમાં અને આજુબાજુ વિસ્તારમાં માતાજીએ ભક્તોને પરચા આપતા અહીં ભક્તો દર્શન માટે આવતા ગયા અને છેલ્લા બે વર્ષથી અહીં દર રવિવારે હજારોની સંખ્યામાં ભક્તો પોતાની મનોકામના પૂરી કરવા મા સદે માતાજીના ચરણોમાં શેષ ઝુકાવ્યા આવે છે ने सी एन प्रजापति बुआजी आए मोराल तो आम तो लाखनी तालुका में વર્ષોથી ગમ છે અને ભીમાજીના ગોળિયાના અડી નજીક આવેલું છે પણ એક માતાજી છેલ્લા બે વર્ષથી અહીં એક જાગૃત સાક્ષાત જે માતાજી અંબાજીની અંદર પરચા પૂરતી હોય કે પાવાગઢમાં પૂરતી હોય કે ચાહે પૂર્તિ હોય ચાહે એક માઉન્ટ આબુની અંદર અધરદેવી પણ આ જે શીર પ્રજાપતિને જે માતાજી મળ્યા છે તે એક સાક્ષાત મળેલો છે અને સાક્ષાત મળવાથી સીએન ભુવાજીને અહીંયા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે કે અમને બોમ્બે હોય ઓસ્ટ્રેલિયા હોય આફ્રિકા યુએસ અમેરિકા અને વાસ્તવિકમાં બધી જગ્યાએ ભૂવા જોડે માતાઓ જોડે હરી ફરી કંટાળીને એમની જે અંતર આત્માઓ પૂર્ણ ન થાય વિશ્વાસ અહીં એવો બંધાઈ ગયો છે લોકોને કે વિડીયો જોવાથી એમની મનોકામના પૂર્ણ થવા મળી છે એક નહીં પણ આ મોરાલ માતાએ લગભગ ઓછામાં તો હજારથી બારસોનો ભારણા બંધાઈ ગયા છે

ને દારૂ છોડવો છે અમુક ને હજુ નહીં છોડવો તો એ જોણે પણ જેને છોડવો તો આત્મા તો એવા એક નહીં પણ મારા મનમાં પણ પંદર થી વીસ હજાર માણસો એ જ છોડી નાખ્યો છે દારૂ અફેર બીડી ગોજો ચરસ ગંભીર વ્યસન એમના મગજ બી કોમ નતો કરતો ને એ વ્યક્તિઓ હમણાં અહીં આવી અને સેવા કરતા થઈ ગયા છે અને વાસ્તવિકની અંદર કે અમે નવા જન્મમાં આવ્યા કારણ કે પેલું વેસન હતું દિવસ નું ખો બસો પોચો નું ઘરમાં છોકરા ને છું અને આ અહીં હવે બીજી જગ્યાએ ઘણી જગ્યાએ જાય છે મોણસો મુજબ માતાજી જાય છે ભુએજી જાય છે પણ આ જગ્યા આ સ્થળ જે મોરાલ ની અંદર જે માતાજી આવે છે તો અહીં માતાજી ની કૃપાથી ભોજન પ્રસાદ ચા પાણી તમામ ફૂલ વ્યવસ્થા છે હજુ સુધી એક પણ એવો કિસ્સો નથી આવ્યો હું આવું અને આજ દાડા સુધીની અંદર કે અમારું કામ કા મારી માનતા પ્રમાણે કામ થયું નથી સચોટે સચોટ સો માણસો આવે છે પણ દસ ટકા મળશો તો વિડીયો જોઈને એમની ઘરે બેઠા બેઠા કોમ થઈ જાય છે પ્રસાદી કરવા આવે છે અને પછી હતી અને અમે બે રવિવાર અને વિડીયો જોયો અમારું આ થઈ ગયું છે અમે પ્રસાદી કરવા આવ્યા ભૂપોજી કે જે તમારી માનતા હોય માતાજીને કરીને જો અને તમે તારે ખો પીઓને મજા કરો આ માતાએ ઓસ્ટ્રેલિયાની અંદર પારણા બંધાયો વિડીયો કોલથી ત્યાં મેસેજ આપ્યા કે ભગવાન માતાજી અમે દીકરો આપ્યો એવા તો એક નહીં અનેક દાખલા પાસે નંબર બીજો આઈસીયુ માં હતા એમને અહીંથી માતાજી બોલી કે જાઓ કે હું ચાર કલાક કે દસ કલાક કે બોતેર કલાક જે કઈ બોલ્યો એના પર મને રિઝલ્ટ મળી ગયું છે કિડની હોય ચાહે કેન્સરવાળા વાળા અમુક અમુક એવા દર્દીઓ પણ હાલ પગભર અને આ માતાજીના ગુણ લાગાવે છે લોકોની આસ્થા સાચી સીએન ભુવાજી પ્રત્યે અને માતાજી પ્રત્યે અને હા લાગણી લોકો બધે ફરી જોઈ છે પણ અહીંની લાગણી તો જે છે ને એ જે એક વખત આવે છે તો એને ઓટોમેટિક એટલો પ્રેમ જાગે છે કે વાસ્તવિકની અંદર જે આપણું અંબાજી ગો પાવાગઢ કો ત્યાં કો જે પોતે આ માતાજી અહીં છે અને દેવીમાં ભગવતીને નો મનેક છે પણ એક જ છે આ મોરાલ ગામે બિરાજમાન સદી માતાજીનું આ રજવાડું માતાજી સરકાર મોરાલ ધામ તરીકે ઓળખાય છે જ્યાં પરમ પૂજ્ય ધર્મરત્ન ગાદીપતિ તરીકે ભુવાજી સી એન પ્રજાપતિ અહીં માતાજીની પૂજા અર્ચના કરે છે અને જે ભક્ત પોતાની મનોકામના લઈ દર્શન માટે આવે તેમને આશીર્વાદ આપે છે એટલું જ નહીં કહેવાય છે કે આ એક નાનકડા ગામમાં રાજસ્થાન ગુજરાત અમદાવાદ દિશા સુરત તેમજ દૂર દૂરથી જે ભક્તો દર્શન ભર્જન માટે આવે છે તેમને નિશુલ્ક રીતે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને અહીં ભક્તો શાંતિપૂર્ણ રીતે માતાજીના દર્શન કરી શકે છે સાત મહિનાથી આવ્યા છીએ અને અમારું જે બી દુઃખ હતું એ બધું મટી ગયું છે અને મારા જે મારા ગામના લોકો ઘણા અહીંયા આવે છે એમનું બી દુઃખ મટી ગયું છે અને લોકો વિડીયો જોઈને માનતા બી રાખે છે અને એમનું બી દુઃખ મટે છે અને અમારા ઘણા બધા લોકો અમારા વાયરલ વિડીયો તો એના

ધોવાજી બધાનું દુઃખ મટાડ્યું છે અને જે મારી બીમારી હતી બધી બીમારી મારી દૂર કરી છે અને જેથી હું અહીંયા ઊભી છું એમના લીધે જ અહીંયા શું નામ છે તમારું અમો રવિવારે માતાજીના દર્શન માટે આવીએ છીએ અને અહીં જે મનોકામના રાખો તે પૂરી થાય છે સોશિયલ મીડિયાના માધ્યમથી અમને અહીં દર્શન અર્થે આવવાનો મોકો મળ્યો છે મોરાલધામ ખાતે બિરાજમાન માં સધી માતાજીના મંદિર એક નાનકડું મંદિર છે જેમાં બુવાજીનું કહેવું છે કે આજથી ચારસો વર્ષ પહેલાં પાટણ ખાતે સંઘની સધી માતાજી તરીકે ઓળખાય છે ત્યાંથી ઉમરી ખાતે પણ આ સદી માતાજીનું મંદિર આવેલ છે અને ત્યાંથી મોરાલ ગામે પણ એ જ માતાજી અહીં પૂજાય છે અને ભક્તોને દર્શન આપે છે ચારસો વર્ષ અગાઉનો આ મંદિરનો ઇતિહાસ છે અને અહીં ભક્તો દર્શન માટે આવે છે મારું નામ છે એન ભુવાજી હું બેઝિકલી મોરાલનો વતની છું અને આ માતાજી મારી ચારસો વર્ષ જૂની માતા છે ચારસો વર્ષ જૂની એટલા માટે છે કે મારી છઠ્ઠી પેઢીએ મારા દાદા હતા જે પાટણ જોડે ઉંબરી કરીને ગામ છે જે મારા દાદાના દાદા પડદા નામ થાય એ ઉંબરીની અંદર મારા દાદા ત્યાં રહેતા હતા જેમનું નામ છે આબાજી ખટલાવણીયા અને એમની જે દીકરી હતી એ દીકરી એ માતાની સેવા પૂજા કરતી અને આ માતા ચારસો વરસ પછી જ્યારે હું મારો એજ્યુકેશનનું તો મારું કામકાજ કરતો હતો હું સ્ટડી કરતો સ્ટડીની સાથે સાથે મને માતાજીનું સપનું આવ્યું અને એ સપનાનીને માતાજીએ મને પ્રગટ પરચો આપ્યો કે ભાઈ હું ચારસો વર્ષ જૂની પાટણની અંદર પાટણ જોડે ઉમરી કરીને ગામ છે ત્યાં કંઈ હું છું અને છઠ્ઠી ભેટીથી હું ત્યાં પૂજાઉં છું ત્યાં ઓલરેડી ઠાકોર પૂજે છે દરબાર ઠાકોર જે છે એ માતા ત્યાં પૂજે છે એ એવું મને પુરાવો આપ્યો એટલે અહીંથી હું બાઇક ચાલુ કરીને ત્યાં માતાજી દર્શન કરવા ગયો અને જે જે માતાજીએ મને સપના જે બતાવ્યું છે એ વસ્તુ મેં ત્યાં હયાતમાં જોઈ રૂબરૂ જે વસ્તુ મેં જોઈ પછી એના પછી મને એમ થયું કે ભાઈ આ મંદિરનું મારે માતાજીનું સ્થાનક આપવું છે એટલે નાનકડી મૂર્તિ લાવીને માતાજીને મેં સ્થાનક આપ્યું આ સ્થાનક આપ્યા પછી સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા લોકો વિડીયો જોયા વિડીયો જોયા પછી લોકોને અહીંયા આ દુઃખ મટ્યું અને સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર થયો કોઈ મારો કોઈ હેતુ નથી સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર કરવાનો પણ વિડીયો જોઈને લોકો આવે છે અને એમનું દુઃખ દૂર થાય છે અને શરૂઆતમાં મને એમ લાગ્યું ભાઈ તારે મટી જશે હું લોકોને હું કહેવાનું ચાલું કરું તો લોકોનું સારું થવા માંડ્યું તો લોકો જે જે લોકો અહીં આવે એમને પણ પોતાના વિડીયો બનાવ્યા એમને પણ સોશિયલ મીડિયાનો પ્રચાર કર્યો આમ પ્રચાર કર્યો એમની રીતે કર્યું છે જો કે મારી પોતાની કોઈ ચેનલ નથી મારું કોઈ પર્સનલ કોઈ મારું એકાઉન્ટ નથી અને આ માતાના નામથી ઘણા બધા લોકોનું ઘણા બધા ભાવિભક્તોનું સારું પણ થયું છે અને વિડીયોના માધ્યમથી રાજસ્થાન ગુજરાતની અલગ અલગ જગ્યાએથી રાજકોટ વેરાવળ સોમનાથ અમદાવાદ સુરત નવસારી ત્યાંથી પણ લોકો આવે છે પ્લસ આ અહીંના જે વિડીયો છે એ લોકો ફોરેનમાં જ હોય છે જ્યાં અમેરિકા કેનેડા ઓસ્ટ્રેલિયા ત્યાંથી ઓનલાઈન લોકો પણ માતાજીને મનતા બાધા રાખે છે જેથી એ લોકોનું કામ થાય છે બીજા નંબરની વસ્તુ અહીંયા ભોજનની વ્યવસ્થા પણ છે જમણવાર આપણો દર દરવિવાનો ચાલુ હોય છે હજારોની સંખ્યામાં અહીંયા પબ્લિક આવે છે પ્લસ આપણા મંદિરની અંદર કોઈ દાનપેટી કોઈ પૈસો અને કોઈ રોકડ પૈસા લેવામાં આવતા નથી આ ગુજરાતનું પહેલું એક ભુવાજીનું માતાજીનું એવું મંદિર છે જ્યાં એવા ભુવાજી છે કે જ્યાં એક પણ રૂપિયો લેવા માગતો નથી અહીંયા મંદિરની કોઈ પણ જાતની નાનપેટી નથી જે લોકોને જમાડવું એ લોકો એમની રીતે જમાડે છે સેવા કરવાવાળા લોકો કરે છે અને માતાજીના પ્રગટ પરચા છે ઘણા બધા લોકોના કામ થયા છે તો એકવાર તમે પણ આ સદીમાના ઘણા બધા વિડીયો છે ઘણા બધા લોકો રિઝલ્ટ મળ્યા છે તો જય માતાજી જય મિત્રો